સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિ સાથે મેળાનું વિશેષ મહત્વ છે. તહેવાર અને જન્મદિવસની જેમ સૌરાષ્ટ્રના મેળાને લોકો કાગડોળે વાટ જોતા હોય છે. સુરેન્દ્રનગરના થાનગઢ સ્ટેશનથી છ માઇલ દૂર આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતા જગવિખ્યાત તરણેતરના મેળાની આજથી શરૂઆત થઈ ચૂકી છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટથી મેળાનો આરંભ થઈ ચૂક્યો છે. આજથી સતત ત્રણ દિવસથી સુધી સૌરાષ્ટ્રમાં લોકો આ મેળાનો આનંદ માણશે. ત્યારે ભાદરવા સુદ ત્રીજથી શરૂ થતા આ મેળાનો આરંભ ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા સાથે થાય અને મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. ત્યારબાદ ચોથના દિવસથી મેળાની અસલ રંગત જામે છે. રાસ, ગરબા, દુહા અને છંદની રમઝટ બોલાય છે. ટીટોડી અને હુડા રાસ આ મેળાની આગવી ઓળખ છે. ભાદ્રપદ શુક્લ પક્ષની પંચમી અહીં ગંગા મૈયાનું અવતરણ થાય છે તેવી લોકવાયકા છે. મેળાના છેલ્લા દિવસે મંદિરની ત્રણ દિશામાં આવેલા કુંડમાં નાહવાનું ખાસ મહત્વ છે. ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. આ મેળો જોવા માટે વિદેશથી પણ પર્યટકો પણ ખાસ આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.